પાદરામાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. અંબિકાનગર સોસાયટીમાં રહેતી મહિલા પર કર્યો હુમલો. પાદરા નગરમાં નગરપાલિકાના રખડતા ઢોર પકડવાની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. પાદરા વોર્ડ નંબર 1માં આવેલી અંબિકાનગર સોસાયટીમાં રખડતા ઢોરે એક મહિલા પર હુમલો કરતા મહિલાના પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે પાદરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાંથી વધુ સારવાર અર્થે વડોદરા ખાનગી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવી હતી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર સોસાયટીના ત્રણ લોકો પર હુમલો કરાયો છે, જેથી સ્થાનિકોમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળ્યો છે.
મારકની છે. મેં પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો તો એ ગાય અને પકડવા માટે આવતા નથી. એમણે જે નંબર આપ્યો તે નંબર પર મેં ફોન કર્યો તો પણ એ લોકો એવું કહે છે કે આ ગાય અમારામાં આવતી નથી. અને એ ગાય એટલી મારકની છે કે ત્રણ ત્રણ જણને સોસાયટીમાં માર્યા છે.
કયા વિસ્તારનો બનાવે છે?
અંબિકા સોસાયટી, જાસપુર રોડ.
અત્યાર સુધી કેટલા લોકોને માર્યો?
ત્રણ જણને.
નગરપાલિકામાં જાણ કરી?
કરી જાણ, કોઈ આવતું નથી. અને ગાય એટલી મારકની છે, કોઈ પકડવા પણ આવતું નહીં. અત્યારે હું બધાના ફોન પર ચાલુ છું. પોલીસ સ્ટેશનના એ ગાયનો નંબર આપ્યો ત્યાં એવું કે છે આ ગાય અમારામાં નથી આવતી. એટલે કરવાનું શું અમારે આ માટે?
તમારા સ્થાનિક કોર્પોરેટરનું શું કહે છે?
એ એવું કહે છે હું આવીને પછી જોઈ લઈશ.
નગરપાલિકા
આજે ડોક્ટરે શું કીધું અહીંયાથી?
ડૉક્ટરે અહીં સરકારી દવાખાનામાં લાવ્યા તો કોઈ ટ્રીટમેન્ટ નથી આપતું, તો અત્યારે અમે પારુલ હોસ્પિટલમાં લઈ જઈએ છીએ.
હું ડૉક્ટર મીનાક્ષીબેન બોલું. આ બેનને ગાયે બે પગમાં બે શિંગડા એવા ભરાવ્યા કે માઉસના લોચા પગમાંથી નીકળી ગયા છે. અમે પોલીસને તરત જાણ કરી. પોલીસે અમે બીજો નંબર આપ્યો, અમે ત્યાં જાણ કરી તો એ લોકો એવું કહે છે કે આ ગાય અમારી અંડરમાં ના આવે. તો ગાયો કોઈની અંડરમાં થોડી આવે, એરિયા કોઈના અંડરમાં આવ્યો હોય એવું હોય. અમે ક્યાં કહ્યું કે ગાય અંડરમાં આવે? બસ આટલો જવાબ આપી દીધો. ફરી પોલીસને ફોન કર્યો, કોઈનો એ નહીં.
આ સોસાયટીમાં ત્રીજો કેસ.
અને આ સોસાયટીમાં ત્રીજો કેસ છે.
બા છે અમારી સોસાયટીમાં જ. હું અંબિકા સોસાયટીમાં રહું છું, 26 વર્ષથી રહું છું. આ ગાયનો ત્રાસ છેલ્લા 6-8 મહિનાથી છે. જેને કોઈ જોવે એને મારવા જ શોધે છે. આના પહેલાં આગલી સોસાયટીમાં પણ એક બાને આવી રીતના માર્યા હતા અને એમને 3 મહિના સુધી બેડ રેસ્ટ કરવો પડ્યો તો એમને પોતાને પેટના પેડાના ભાગમાં ટાંકા લેવા પડ્યા હતા આ ગાયના લીધે.
34 ટાંકા.
આજે એ બાને પણ આ જ સિચ્યુએશન થઈ છે કે પગના અંદરના ભાગમાં શિંગડાથી મારીને પાડી નાખ્યા અને લોહી લુહાણ કરી નાખ્યા છે ગાયે. તે છતાં અમે અરજી આપી. આ ગાયના ત્રાસથી અમે કંટાળીને નગરપાલિકામાં અરજી આપી છે, છતાં એનો કોઈ ઉકેલ આવ્યો નથી. અને આમ આજે જે થયું છે એના માટે જવાબદાર કોને ગણાવવા અમારે? આજે જે કંઈ થયું છે આ બાને ના કારણે ભગવાનને કંઈક થશે તો એની જવાબદારી કોણ લેશે? નગરપાલિકા લેશે, સીઈઓ લેશે કે પ્રમુખ લેશે? અને અમને એનો જવાબ જોઈએ, નહીં તો પછી અમારે આગળ જવાની ખબર પડે, કમિશનરને મળવાની ખબર પડે આ બાબતે અમને.
આજે જાણ કરી તો કોઈ આવ્યું નથી.
આ વાતની તો અમે લેખિતમાં વારંવાર અમે અરજી આપી છે, છતાં લાવીશું, આ અમે ઉકેલ લાવીશું, પણ ક્યારે કોઈ માણસ મરી જશે, કોઈના ઘરેનો ઉકેલ આવશે?
અમારી સોસાયટીના ત્રીજો કેસ છે.
કોઈ આવતું નથી.
એ ગાય મારે જ છે બધાને.
બધા.
આજે આ રીતે થયું તોય.